કોઠારામાં ખુલ્લામાં રહેતા મજૂરોને વસ્ત્ર, ધાબળા તેમજ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત પ્રજ્ઞા જ્યોત સંસ્થાના ખાસ સહયોગથી હંમેશ મુજબ મકર સંક્રાંતિ નિમિત્તે કોઠારા ગામમાં ખુલ્લામાં રહેતા બારાતુ ગરીબ ખેત મજૂરોને વસ્ત્ર, ધાબળા તેમજ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યમાં કોઠારાના સેવાભાવી લાયન પ્રભાતસિંહ જાડેજા સહિત પ્રતાપસિંહ સોઢા, વનરાજસિંહ જાડેજા અને બચુભાઈ પારધી વગેરે સહિતની ટીમની મહેનત રંગ લાવી હતી. પ્રજ્ઞા જ્યોતના પ્રેસિડેન્ટ લાયન નારાયણજીભાઈ ઠક્કર, ગાયત્રી પરિવારના હરીશભાઈ આૈયા અને દીપક ગોર, નલિયા લાયન્સ ક્લબના પ્રમુખ દિનેશભાઈ ચાંદ્રા, લાયન સંગ્રામભાઈ સોલંકી અને સિંધોડીના મૂળજીભાઈ ખેરાજ ગઢવીનો સેવા સાથે સહયોગ મળ્યો હતો. આ સેવા કાર્યમાં નલિયા ગાયત્રી પરિવારના ધનજીભાઈ રાઠોડનો મુખ્યત્વે આર્થિક સહયોગ રહ્યો હતો. Report by Ramesh Bhanushali, Naliya, Abdasa.